સામખિયાળીમાં આવેલી દુકાનમાં સોમવારે મોડી રાત્રે ભીષણ આગ લાગી હતી. દુકાનમાં ગ્રીસ અને ઓઇલ વધુ માત્રામાં હોવાથી આગે વેગ પકડ્યો હતો. બાજુમાં આવેલી દુકાનમાં ગેસ સિલિન્ડરના બાટલા ભરેલા હતા. ફાયર ટીમે તાત્કાલિક દુકાન ખાલી કરાવી હતી. બસો લીટરથી વધુ ફોમનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, જે બાદ મહા મહેનતે આગ કાબૂમાં આવી હતી. આ બનાવમાં એક ફાયર કર્મચારી દાઝી ગયા હતા. ભચાઉ નગરપાલિકા ફાયર ટીમને રાત્રે ઇમરજન્સી સેવા મારફતે જાણ કરવામાં આવી હતી કે સામખિયાળી ગામમાં આવેલી એક દુકાનમાં ભીષણ આગ લાગી છે. જાણ મળતા જ ભચાઉ ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ઘટના સ્થળે પહોંચતા જ ફાયર ટીમે જોયું કે દુકાનમાં આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરી ચૂકી હતી. દુકાનની અંદર ઓઇલ અને ગ્રીસનો ભારે જથ્થો સંગ્રહિત હોવાના કારણે આગ સતત ભભૂકી રહી હતી, જેના કારણે આસપાસની દુકાનોની ઇમારતોને પણ ભારે જોખમ ઊભું થયું હતું. આગની જવાળાઓ એટલી ભયાનક હતી કે નજીકની દુકાનોને પણ લપેટમાં લેવાની પરિસ્થિતિ સર્જાઈ ગઈ હતી. પરિસ્થિતિની ગંભીરતા સમજીને ભચાઉ ફાયર ટીમે તાત્કાલિક બસો લીટરથી વધુ ફોમનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાના સતત પ્રયાસો કર્યા હતા. આગની તીવ્રતા વધુ હોવાથી બાજુમાં આવેલી ઈટી કંપનીનું ફાયર ટેન્કર પણ બોલાવવામાં આવ્યું હતું, જેથી સંયુક્ત રીતે આગ બુઝાવવાની કામગીરી હાથ ધરાઈ હતી. આગની નજીકમાં આવેલી દુકાન અને બિલ્ડિંગમાં ગેસ સિલિન્ડરો ભરેલા હોવાની જાણ થતાં સુરક્ષાના ભાગરૂપે તાત્કાલિક દુકાન ખાલી કરાવવામાં આવી હતી, જેના કારણે કોઈ મોટી દુર્ઘટના થતી અટકી શકે. લાંબી અને ભારે મહેનત બાદ અંતે આગ પર સંપૂર્ણ કાબુ મેળવવામાં સફળતા મેળવી હતી. આ ફાયર ઓપરેશન દરમિયાન ભચાઉ ફાયર ટીમના એક ફાયર જવાન આગ બુઝાવતી વેળાએ દાઝ્યા હોવાની ઘટના સામે આવી છે, જેમને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. હાલ તેમની સ્થિતિ સ્થિર હોવાનું જાણવા મળે છે. આ સમગ્ર રેસ્ક્યુ અને ફાયર ફાઇટિંગ કામગીરીમાં ભચાઉ નગરપાલિકા ફાયર ટીમના પ્રવીણ દાફડા, શક્તિસિંહ અને જયરાજસિંહે બહાદુરીપૂર્વક ફરજ બજાવી હતી, જ્યારે ઈટી કંપની તરફથી સોલંકી ધ્રુપાલસિંહ અને સીપી સિંહે પણ આગ બુઝાવવાની કામગીરીમાં મહત્વપૂર્ણ સહકાર આપ્યો હતો. ફાયર ટીમોની સમયસરની કાર્યવાહી, સંકલન અને સાહસના કારણે આગને વધુ ફેલાતી અટકાવી શકાઈ હતી અને આસપાસના વિસ્તારોને મોટા નુકસાનથી બચાવી શકાયું હતું. આ ઘટના બાદ સ્થાનિકોમાં ફાયર ટીમની કામગીરીને લઈ પ્રશંસા વ્યક્ત કરવામાં આવી રહી છે.